મકરપુરા વિસ્તારમાં પહેલીવાર આઈપીએલના કોન્સેપ્ટ પર મકરપુરા પ્રીમિયમ લીગનું ટુર્નામેન્ટ મેચ આયોજન કરવામાં આવ્યું હતું. મકરપુરા વિસ્તારમાં પહેલીવાર આઈપીએલના કોન્સેપ્ટ પર આ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે હમણાં જ ધોરણ 10 અને 12ના બોર્ડની પરીક્ષામાં જે વિદ્યાર્થીઓએ આખા વર્ષ દરમિયાન મેન્ટલી સ્ટ્રેસ સાથે એક્ઝામ આપી છે, જેઓ હમણાં ફ્રી થયા છે, તેઓને આ ટુર્નામેન્ટ દ્વારા તેઓની મેન્ટલી ફ્રેશ થાય તેવા હેતુ સાથે આયોજન કર્યું છે. આ ક્રિકેટ રમવાથી સ્વાસ્થ્ય પણ સારું રહે છે. આ ટુર્નામેન્ટમાં મકરપુરા, માંજલપુર, તરસાલી, માણેજા, આજુબાજુના તમામ વિસ્તારના છોકરાઓ આ એક જ જગ્યા ઉપર પહેલીવાર એકત્રિત થઈને ટુર્નામેન્ટમાં પાર્ટિસિપેટ કરશે. આ ટુર્નામેન્ટના આયોજનથી લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો.
મકરપુરા વિસ્તારમાં પહેલીવાર, ફર્સ્ટ ટાઈમ આઈપીએલના કોન્સેપ્ટ પર આ ટુર્નામેન્ટનું આયોજન કરેલ છે. અને તમે જોશો કે અત્યારે 10મા ધોરણ, 12મા ધોરણની એક્ઝામ પૂરી થઈ છે ગઈકાલથી જ. તો દરેક છોકરાઓએ જે આખું વર્ષ એ લોકોએ મહેનત કરી હોય, મેન્ટલી સ્ટ્રેસ હોય, પ્લસ હવે આ ટુર્નામેન્ટ દ્વારા એ લોકોને અમે મેન્ટલી ફ્રેશ કરી રહ્યા છે. તદુપરાંત એ લોકોના હેલ્થ પોઈન્ટ ઓફ વ્યૂ જોશો તો ક્રિકેટ રમવાથી દરેકનું હેલ્થ બી સારું થઈ જાય છે. અને આ ટુર્નામેન્ટની અંદર અમે મકરપુરા, માંજલપુર, તરસાલી, આજુબાજુના માણેજા, આ બધા જ વિસ્તાર કવર કરીને બધા જ છોકરાઓ અહીંયા આજે એક મંચ પર આવ્યા છે. આમાં ટોટલ છ ટીમ ભાગ લેશે, જેમાં 78 પ્લેયર્સ છે ટોટલ.